દુઃખ મેં સુમિરણ સબ કરે, સુખ મેં કરે ન કોઈ, સુખ મેં સુમિરણ જો કરે, દુઃખ કબૂ ના હોય. પણ આપણી તકલીફ કેવી છે કે આપણે દુઃખ આવે ને ત્યારે જ પરમાત્માને યાદ કરીએ. સુખમાં ક્યાં? સુખમાં તો બધું, કારણ કે બધું કમ્ફર્ટેબલ છે આપણને. હા, એવરીથિંગ is right, દરેક વસ્તુ. અને હવે જુઓ, ભગવાન ને યાદ કેમ કરીએ છીએ? આ 90% જે ભક્તિ ચાલી રહી છે એ ખરેખર પરમાત્મા માટે ચાલે છે. એક વાર ભગવાન કૃષ્ણ લક્ષ્મીજી બંને સંવાદ થયો, બંને ચર્ચા થઈ કે ભક્તો કોના વધાર? એટલે કૃષ્ણ કે મારા વધાર, લક્ષ્મીજી કે નહીં, મારા વધાર છે. પણ કે નામ તો કૃષ્ણ કે નામ તો મારું બોલે છે એમ, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ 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 રામ, જે પણ નામ, કે નામ તો મારું બોલે, ભક્તો તમારા વધારે કેમ? એટલે લક્ષ્મીજી કે નામ ભલે તમારું બોલે છે પણ બધા છે, અને હું ના હોય તો તમારી પાસે એક આવે એવો. હા, તો કે એક કામ કરો, આપણે કે પરીક્ષા કરો, પરીક્ષા કરો એમ. તો કે વાંધો નહીં, આપણે એક મંદિરમાં જઈએ. 100-200 ભક્તો હતા અને બસ ત્યાં ધૂન ચાલતી હતી. અને ભગવાને પછી એકદમ જેમ ખણાન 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 કરતું જોરદાર ધૂન ચાલતી હતી, રાધેના શ્યામની સીતાના રામની. એ બધા ભક્તો ધૂનમાં એટલા તલ્લીન થઈ ગયેલા અને ખડાક કરતો અવાજ આવ્યો અને ત્યાં 50-100 સોના મોરો પડી મંદિરના કેમ્પસમાં બહાર. જેવો અવાજ છે એ ધૂન બંધ થઈ ગઈ. પેલા બધા શ્રીરામ શ્રીરામ કરતા હતા, ઉભા થઈને પેલું વેણવા લાગી ગયા બધા. એટલે પછી કૃષ્ણ કહ્યું, જુઓ કે આ બધા કે કલાકથી તમારે મંડ્યા હતા કે છે રામ રામ કૃષ્ણ કૃષ્ણ, જેવી હોય કે પતી ગયું, બોર્ડ તમારું થઈ ગયું પૂરું. વસ્તુ આ છે સાહેબ, આપણે પણ પરમાત્મા પાસે જઈએ છીએ, કેમ જઈએ છીએ? કોઈએ પરમાત્મા પાસે જઈને એવું માગ્યું કે હે ભગવાન, આ મને માણસનો અવતાર મળ્યો છે, કેમ મળ્યો છે એનો ખુલાસો કરો, આવી કોઈ દાડો માગણી કરી? નહીં કરી. હે ભગવાન, આ શરીરની અંદર જન્મ અને મરણનું મોટું દુઃખ છે, આ દુઃખનો ઉપાય શું? આવી કોઈ માગણી કરી? ના. માગણી કરીએ છીએ, કેન્સરનો રિપોર્ટ આવે તાર પાછા મંદિરમાં જઈએ આપણે. હા, કેમ ખબર છે? એ ભગવાન કોક કરજે, કોક કરજે, કોક કરજે. કેમ કે હવે રિપોર્ટ નક્કી થઈ ગયો છે કેન્સરનો. પણ કેન્સર નતું તાને, આ તો કેન્સર જ હતું. સમજજો વાત, કેન્સર નતું ત્યારે આ તો કેન્સર જ હતું, પણ સાચું હતું ત્યારે આ કેન્સર છે ને એની ખબર નથી. પણ કેન્સર આવ્યું ને એટલે કેન્સરની ખબર પડી, અને એટલે પછી દોડ્યા કે હવે કંઈક કર.
ભક્તિ પણ કેવી? હવે ચુંથા બાપાએ સુંદર ભજન લખ્યું છે. અરે આશાના કર્મો ને આશાના ધર્મો, આશાનો ચિતડામાં બની રહ્યો ફરમો. ચુંથારામ સદગુરુ શરણે ના જાય, જીવ તારી અંતે ફજેતડી થાય. સંસાર સપના સમાન વહી જાય, જીવ તારી અંતે ફજેતડી. આશાના કર્મોને આશાના ધર્મો, આશાના ચિતડામાં બની રહ્યો ધર્મો પણ આશાના. ગુરુ પાસે શિષ્ય જાય એટલે શિષ્યનો મોક્ષ જુએ. શું જુએ છે? અને ગુરુ શું જુએ છે? પૈસા. આ કડવું સત્ય છે. શિષ્ય કહે છે, ગુરુજી તમે મને મોક્ષ આપો. એટલે ગુરુ કે હું તને મોક્ષ આપું છું, પણ તોય કેટલા મૂકું છું ગાદી આગળ? લાખ કે 2 લાખ? હવે મોક્ષની કિંમત કેટલી બોલો? લાખ કે 2 લાખ? આશાના કર્મો ને આશાના ધર્મો. કયા દિવસે મંદિરની અંદર પૂજા કરવા ગયા કે આરતી કરવા ગયા એ દાડે અંદરથી એક પણ સંકલ્પ નથી આવ્યો, એવી કેટલી યાત્રાઓ છે આપણી મંદિરની અંદર. જ્યારે જ્યારે ગયા છીએ ને ત્યારે માત્ર ને માત્ર ભિખારી બની ગયા છીએ. અને આપણા ઘેર વધારે ભિખારીઓ ને આપણને પસંદ નથી, ભાગી જાય, ઘર ધણી દરવાજો બંધ કરી ભાગી જાય. હાલાકી આ તો આખા નગરનો આવે છે યાર. ભગવાનને પસંદ નથી. તમારી પાસે કશું નથી, ઐશ્વર્ય નથી, સંપત્તિ નથી, પણ આપણા હૃદયનો શુદ્ધ ભાવ તો છે ને. તો ભગવાન શાનો ભૂખો છે? આપણી સંપત્તિનો ભૂખ્યો છે? આપણા ઐશ્વર્યનો ભૂખો છે? અને એમ તમે આપી આપીને આપો શું? ચુંથા બાપાએ બીજા ભજનમાં લખ્યું કે જરની અંજલિ સાગર ને શું, સૂરજ ને શું દીપ ધરે. શું? જરની અંજલિ સાગર ને શું? સાગરને તમે અંજલિ શું આપો? અખાટ પાણી એનામ પડ્યું છે ને અંજલિ શું આપવાની? જરની અંજલિ સાગર ને શું, સૂરજ ને શું દીપ ધરે, કુબેરને આની શેની ચુંથારામ અટકેલ છે. કુબેરને તમે કેટલું દાન કરો કરી કરી? આખા જગતનું એ પૂરું કરે છે, એ કુબેરને તમે દાન કરશો? સૂરજને ભાઈ તારો પ્રકાશ કેવો છે એવો દીવો એને બતાવશો તમે? તો અનંત આત્મા પરમાત્મા જે છે એ તો આટલો પાવર વાળો છે, એને તમે આપી આપીને શું આપવાના? તો આપવા માટે આપણી પાસે એક જ વસ્તુ છે, હૃદયનો શુદ્ધ ભાવ. કયો ભાવ? કે હું જેવો છું તેવો તું મને સ્વીકારી લે.